સુરત જિલ્લાના માંડવી નજીક તડકેશ્વર નવી ધોર ટાંકી ધરાશાયી થવાના કૌભાંડમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે ટાંકી બનાવવા માટે જે કોન્ક્રીટ વાપરવામાં આવ્યું હતું તેની સ્ટ્રેન્થ પચીસ થી ત્રીસ એન એમ એમ ટુ ની જગ્યાએ માત્ર થી અઢાર એનએમએમ ટુ જ હતી એટલે કે ટાંકી બનાવવા માટે જેટલું સિમેન્ટ વાપરવું જોઈતું હતું તેના કરતા અડધું જ વપરાયું હતું જેટલી કપચી વાપરવાની હતી તે પછી ઓછી હતી કોન્ક્રીટમાં રેતી અને પાણીનું પ્રમાણ વધુ હતું ભ્રષ્ટાચાર આ તથ્ય જાણવા માટે અને ગેરીની મદદ લીધી હતી જેમણે પોલીસને પ્રાથમિક રિપોર્ટ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે તડકેશ્વરમાં પંદર દિવસ પહેલા નવનિર્મિત ટાંકીમાં નવ લાખ લીટર પાણી ભરી અને તેની ટ્રાયલ લેવામાં આવી રહી હતી ત્યારે જ ટાંકી કડડભૂસ થઈ ગઈ હતી આ ઘટનામાં ભ્રષ્ટાચારના સીધા સંકેત દેખાતા રાજ્ય સરકારે પણ તેને ખૂબ જ ગંભીરતાથી લઈ તરત જ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી હતી પોલીસે અત્યાર સુધી આઠ લોકોની ધરપકડ કરી છે જે ક્વોલિટીનું કોન્ક્રીટ વાપરવાનું હતું તે ક્વોલિટી પચીસ થી ત્રીસ એન એમએમ ની હોવી જોઈએ તો ટાંકી પડી ગયા બાદ જે ટુકડા જમીન પર પડ્યા હતા તેનું સેમ્પલિંગ કરવામાં આવ્યું હતું અલગ અલગ છ સેમ્પલ લેવામાં આવ્યા હતા જેમાં કોન્ક્રીટની સ્ટ્રેન્થ આઠથી અઢાર એન એમએમ છૂટ મળી આવી હતી કેટલાક સેમ્પલ્સમાં કોન્ક્રીટની વચ્ચે બબલ્સ એટલે કે પરપોટા પણ દેખાયા નિષ્ણાંતોના મતે કોન્ટ્રાક્ટરે સિમેન્ટ અને કપચીનો ખર્ચ બચાવવા માટે જરૂર કરતા અર્ધ સિમેન્ટ અને કપચી વાપરી અને રેતી અને પાણીનો ઉપયોગ વધુ કર્યો હતો ટાંકી ભાર સહન કરી ન શકી અને પડી ગઈ હતી લેબ ટેસ્ટ મુજબ કોન્ક્રીટની મજબૂતી જરૂરી લેવલ કરતા ઓછી મળી એટલે જે ભાર સહન કરવાની ક્ષમતા હોવી જોઈએ તે કોન્ક્રીટમાં ન હતી કેટલાક સેમ્પલમાં કોન્ક્રીટ નબળું અને અસમાન ગુણવત્તાવાળું જોવા મળ્યું પોલીસે જેટલા પણ આરોપીઓ પકડ્યા છે તેમના બેંક એકાઉન્ટ તથા અન્ય વાહન વ્યવહારોની તપાસ માટે એસઆઈટીએ એક એની નિમણૂક કરી હોવાનું જાણવા મળ્યું છે ભ્રષ્ટાચાર માન્ય કોઈપણ વિભાગ કે જવાબદાર અધિકારી કર્મચારીનું નામ ખુલશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે માંડવી ખાતે જે ઘટના બનેલી અને એમાં ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી નામદર કોર્ટમાંથી આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મળેલ આ રિમાન્ડ દરમિયાન ઘણી બધી અગત્યની બાબતો ધ્યાને આવેલી અને હાલ તપાસમાં અમે જે સરસ રીતે આગળ વધી રહ્યા છીએ અમારા ડીવાયએસપી વનાર બનાર તપાસ કરી રહ્યા છે અને એમની સાથે અન્ય પણ અધિકારીઓની એક ટીમ અમે મદદમાં આપેલી છે અને તમામ મુદ્દાઓ પર તપાસ થઈ રહી છે એમાં ખાસ કરીને એમની જે ટેન્ડર પ્રક્રિયા છે એ સિવાય જે ટેકનિકલ બાબતો છે સૌથી અગત્યની તો એમની વિજિલન્સ વિભાગની ટીમ અને એસવીઆઈનએટી ટીમ જે છે તો એસવી એનઆઈટી એનઆઈટીની ટીમ અને વિજિલન્સ વિભાગની ટીમ દ્વારા અલગ અલગ પ્રકારના સેમ્પલ્સ લેવામાં આવેલા છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ પ્રકારના સેમ્પલ્સ લેવામાં આવેલા છે અને એમના લેબ ટેસ્ટિંગ રિપોર્ટ જ્યારે આવશે ત્યારે આની અંદર વધારે આગળ વધી શકાશે એ સિવાય જે નાણાકીય બાબતો છે કે કેટલા પેમેન્ટ થયા ટેન્ડર જે છે એની ઘણી બધી વિગતો છે નાણાકીય તો એ નાણાકીય વિગતો માટે એના એક્સપર્ટ તરીકે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને લેવામાં આવ્યા છે તપાસમાં અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે છે એ અમને તપાસમાં મદદ કરશે અને ઘણા બધા પુરાવા મેળવી આપશે એ અમને વિશ્વાસ છે અને આગળ એક પણ મુદ્દો બાકી ન રહી જાય તપાસનો અને ખૂબ સરસ રીતે તપાસ થાય અને આ ગંભીર ઘટના જે છે એમાં તમામ પ્રકારના યોગ્ય પુરાવા મેળવી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે